આજે તો હું ને ભાવેશભાઈ પહોંચી ગયા હતા વેરાવળ લગ્નની ખરીદી કરવા માટે. મારે કપડાં લેવાના હતા એટલે અમે પહોંચી ગયા યુગ ફેશનની અંદર.
મેડમે તો શોપિંગ કરવાનું ચાલુ કરી દીધું ને અહીંયા વાત કરું કલેક્શન તો અલગ અલગ પેર, કુર્તી, ડ્રેસ તમને જે જોઈએ વેરાયટીમાં મળી જશે. અને કલેક્શનની વાત કરું તો જાજી બધી વેરાયટી છે અને અહીંયા તમારે જે જોઈએ તે મળી રહેશે. અને મેડમે ફાઇનલી આ સિલેક્ટ કરી લીધું, જરીક કમેન્ટ કરીને કહી દો. ભાઈ, અહીંયા સ્ટોકની વાત કરું તો ભરપૂર માત્રામાં સ્ટોક અવેલેબલ છે, તમે જોઈ શકો છો. અને ફાઇનલી જોશનાએ ખરીદી કરી લીધી હતી. પછી અમારે લેવાના હતા અમારા નક્ષ માટે કપડાં, તો અમે ફાઇનલી પહોંચી ગયા યુગ ફેશનની અંદર, જ્યાં ચિલ્ડ્રન વેર મળી રહેશે. ભાઈ, નાના છોકરાઓના કપડાં આપણે જ્યારે લેવા જઈએ ને તો આપણે કન્ફ્યુઝ થઈ જાય, કેમ કે એટલા સરસ મજાની વેરાયટી હોય છે ને કે આપણે ક્યાં લેવાને ક્યાં રહેવા દેવા એવું થઈ જાય ને. જોશનાએ તો 4-5 જોડી લેવાની હતી એટલે એક પછી એક પસંદ કરવાનું ચાલુ કરી દીધું ને અહીંયા એટલી સરસ મજાની કપડાની જોડી હતી ને કે મને એવું તો એવું થઈ ગયું કે ખરીદી અહીંયાથી જ કરવી જોઈએ. અને નાની નાની છોકરીની પણ વેરાયટી સરસ મજાની કપડાની મળે છે. અને સ્ટોકની વાત કરું તો ભરપૂર માત્રામાં અહીંયા સ્ટોક અવેલેબલ છે. તો લગ્નની સિઝન આલે છે તો ફટાફટ પહોંચી જાય યુગ ફેશનની અંદર. તો આપણે અહીંયાથી ફાઇનલી 4 જોડી કપડાની નક્ષ માટે લઈ લીધી ને પછી મારે કપડાં લેવાના હતા તો આપણે પહોંચી ગયા હતા અંજનેય ફેશનની અંદર. અહીંયા પર કલેક્શનની વાત કરું તો જાજી માત્રામાં તમને કલેક્શન વેરાયટી જોવા મળશે. અને વ્હાઇટ ટી શર્ટ ફાઇનલી મને ગમી ગયું તો જોશના કે વ્હાઇટ ટી શર્ટ તો લેવું જ પડશે ભાવે છે. અને ફાઇનલી મેં એક શર્ટ પણ લઈ લીધો હતો અને બે ટી શર્ટ પણ લઈ લીધા હતા. ભાઈ, દુકાનના ઓનર વિપુલભાઈ સરસ મજાના માણસ અને સ્ટોકની વાત કરું તો ભરપૂર માત્રામાં સ્ટોક અવેલેબલ છે. તો લગન છે તો ફટાફટ પહોંચી જાવ અંજનેય ફેશનની અંદર. તો મેં જોશના તો લગનની ખરીદી કરી લીધી છે અને તમે બધી છીની રાહ જો તો ફટાફટ પહોંચી જાઓ ખરીદી કરવા માટે. તેને ડિસ્પ્લે પર તમને કોન્ટેક્ટ નંબર દેખાતા હશે અને એડ્રેસ પણ મેન્શન કરી ગયેલ છે, તો ફટાફટ જોઈને કોલ કરીને વેરાવળ પહોંચી જાઓ ખરીદી કરવા માટે.